એવા બાબાભાઈ ભરવાડ, તેમના માટે જોરદાર તાળીઓ પાડો. 2 કરોડ ને 51 લાખ રૂપિયા આલ્યા છે. બે દાડાની ભૂસી ભેંસો હોય ને જો આટલા પૈસા ગમનમાં મેલ્યા હોય ને ખોય તોય મરી જાય. 2 કરોડ ને 51 લાખ રૂપિયા એટલે મેં તો મારી જિંદગીમાં થપ્પી હજી સુધી મેં નહીં જોઈ, તમે કદાચ જોઈ હોય ભલે. બીજા બેન શ્રી ગેનીબેન, અમે પાટણની અંદર વાતોને વાયદાને પાટણને સમગ્ર ગુજરાતને સમગ્ર ભારત દેશમાં ના હોય એવી હાઈટેક લાઇબ્રેરીઓ ઠાકોર સમાજની દીકરીઓ માટે વર્તમાન ચાલી રહી છે. તેની અંદર 50 દીકરીઓ બેસીને વાંચી રહી છે અંદર. બીજા એવા મારા મિત્ર અને જેને ભગવાને ખૂબ ચારે હાથે આલ્યું છે અને સમાજમાં આલવામાં કદી પાસા રહેતા નથી એવા મહેશભાઈ ઠાકોર, ખોડિયાર ગ્રુપ અમદાવાદ, જેને હમણાં જ ભાષણ કર્યું. કનુભાઈ દગાવાડિયા એ અમદાવાદ અને ગાંધીનગરના મોટા બિલ્ડર છે. એને હળવું હળવું કીધું કે 11 લાખ રૂપિયા હું આલ્યો, પણ મેં જાહેરાત કરી નથી. એટલે કનુભાઈને વિનંતી કરું છું કે આ બક્ષીપંચ સમાજ છે, પાટણ અને બનાસકાંઠા જિલ્લો એટલે સંપૂર્ણ 100% બક્ષીપંચ સમાજ, અને તમારા હોસ્ટેલ બનાવી એ તો 4 બાય 4 ઓયડી બરાબર છે. અમદાવાદ ગાંધીનગરમાં એક ફ્લેટ વેચો એટલે હોસ્ટેલ તૈયાર થઈ જાય. એટલે તમે તમારા હાથે, મારી તો એ પહેલેથી વિનંતી હતી કે આખી હોસ્ટેલ તું ઊભી કરી આલી ને તો ભગવાનનો પાર આવી જાય રોડવાનો. પણ બાબાભાઈએ કીધું કે કોઈ આકડા થતા ને, હું પાટણની ધરતી ઉપર પગ મેલ્યો છું અને તરી વર્ષથી આ ઠાકોર સમાજના રાડિયાના શિક્ષણનો જે ચાલે છે એ બધા નાબૂદ કરીને પાટણમાં છોડવાનો છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન, આપણા ધારાસભ્ય ચંદનજી, દશરથજી, સ્ટેજ ઉપર બેસેલા તમામ નામી અનામી મહેમાનશ્રીઓ અને જેમને અમારી સદારામ સેવા સમિતિને ખૂબ સહકાર આપ્યો છે એવા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, બીજા મારા રામ અને લક્ષ્મણ જેવા બે ભાઈ ગબર અને અર્જુન, ત્રીજો અમારો હનુમાન લખન ઠાકોર, અને મારી દીકરીઓ સલોનીબેન ઠાકોર, નયના ઠાકોર, હિરલ ઠાકોર, આવા ગુજરાતી ફિલ્મના કલાકારો અને ગુજરાતી ગીતકારો તન મન અને ધનથી રાત દાડો સપોર્ટ કરે શિક્ષણ માટે. એટલે સમાજને પણ હું વિનંતી કરું છું કે તમે પણ કલાકારોનો સપોર્ટ કરજો. બીજા ગુજરાતના લોકગાયક જિગ્નેશભાઈ કવિરાજ પણ આવ્યા છે. એટલે શિક્ષણના વિઝનની અંદર સમગ્ર ગુજરાતમાં ઠાકોર સમાજની દીકરીઓ 100% શિક્ષિત થાય અને સર્વ સમાજની પણ 100% દીકરીઓ શિક્ષિત થાય. ગેનીબેન, અમે ભાડાની હોસ્ટેલ રાખી સાલ અને 60 દીકરીઓ અંદર રહેશે. લાઇબ્રેરી પણ ભાડાની છે. અમારી ટીમે વિચાર કર્યો કે આ ભાડાવાળો તો 5 વર્ષે ખાલી કરાવશે, તો ફેર ગોમડામાં કહેવત છે, કાકો મુવાન ફઈ રોડીને ઘેર આવ્યા હોજવે ને એટલી ને એટલી. 5 વર્ષ પછી ફેર દીકરીઓને શું ચો રહેવાનું? એટલે આખી ટીમે નક્કી કર્યું કે આપણે એક પ્લોટ વધવો છે. તો આખા પાટણના જેટલા જમીનના દલાલો હતા એમની મિટિંગ કરી અમે, અને મિટિંગ કરીને કીધું કે ભાઈ, અમારે આટલામાં યુનિવર્સિટીની આજુબાજુમાં એક પ્લોટ લેવો છે 1000 વારનો. તો 4 દિવસની અંદર પ્લોટ મળી ગયો. અને પ્લોટ રાખા એટલે ટોકણ તો આલવું પડે ને. હવે હું તો કાયમીથી કહું છું બેન કે હું તો ઇન્ટરનેશનલ કરકો છું, મારા પાસે ટોકન આલવાનો વેત હતો ને. મનોજભાઈ ડોક્ટરે મારા હગાઈ થાય છે ને મિત્ર છે, અહીંયા મેં ફોન કર્યો, મેં કીધું 51,000 રૂપિયા પ્લોટનું ટોકન આલો ને. એટલે એમને થોડી ગભરામણ છે એમ કે 2 કરોડ ને 35 લાખ રૂપિયાનો પ્લોટ, 51,000 રૂપિયા ટોકન, 90 દાડામાં પૈસા પૂરા નહીં કરો તો મારા 51 તો જાય. પણ તોય એમને હગા તરીકે કાઠી સાચી કરીને 51,000 રૂપિયા ટોકન આલ્યું. ટોકન વાલે આલીને અમે આખી ટીમ ભેગી છીએ અમે કે પૈસા લાવશે ચોથી. તો અલગ અલગ યોજના વિચારી, રથ ગાઢા ગોમડામાં જો આટલા ગોમ ફરણ હોય ફરણ ઓમ ફરણ. શરૂઆતમાં અમે રથે ફેરવો 4-5 દાડા, પણ રથ ફરીને હોજે ઘેરે આવે ને હોજનો અમે હિસાબ મારા એટલે લાખનો ફાળો થાય ને ખર્ચો થાય તો 15,000 રૂપિયા વધે. તો 2 કરોડ 35 લાખ પૂરા થાય ને કોઈ. એટલે અમદાવાદ જ્યાં અમે અને બાબાભાઈને મળ્યા, પોતે માતાજીના ભુવા છે.
એમને મળ્યા, એમને ચા પાણી નાસ્તો અમને કરાયો અને આખી અમે કહાની કીધી એમને. તે એમને ડાયરેક્ટ કીધું પૂરું, ચલો 2 કરોડ ને 51 લાખ રૂપિયા બાબો ભરવાડ છે. હવે એ ટાઈમે તો અમને પરસેવો વળી ગયો અને અમને બધાને પરસેવો વળી ગયો કે 2 કરોડ ને 51 લાખ રૂપિયા. અમે તો બાબાભાઈ પાસે 20-25 લાખની આશાએ આવ્યા હતા અને આટલા બધા પૈસા આલ્યા છે, કોઈ ગપ્પુ તો ઠોચી નથી મેલ્યું. એટલે એને કીધું તમે જમી લો, જમી લો, પહેલાં જમી લો, ફટાફટ મેલો. અમે હોટલમાં જમવા બેઠા અને જમીન હાથ ધોતા હતા અને પાટણના ઓગળિયા ભેટીમથી મનોજભાઈ ઉપર ફોન આવ્યો કે તમારું 85 લાખ રૂપિયા પેમેન્ટ આવી ગયું છે, લેવા આવો તમે. આ એવો મારો સુરવીર દાતા છે. ઓન the spot જાહેરાત ને ઓન the spot પૈસા. એટલે જમીનનો પ્રશ્ન હલ થઈ ગયો. હવે બિલ્ડિંગ બનાવવાનો પ્રશ્ન રહ્યો છે. પણ આ સ્ટેજ ઉપર બેસેલા તમામ મહેમાનોને વિનંતી કરું છું, એમાં 3-4 જણા તો મારી નજરે મજબૂત છે અને બાબાભાઈને પણ ખૂબ વિનંતી કરું છું કે પાટણ અને બનાસકાંઠામાં ઠાકોર સમાજ નેસ નેસ દાડા ઘાટે છે. બિલ્ડિંગ બનાવવાના ઓછામાં ઓછું એસ્ટિમેટ 3.5 કરોડ રૂપિયા થાય છે બેન. હવે 3.5 કરોડ રૂપિયા તો કોઈ રથ ફેરવે ભેળા થાય એમ નથી. અને સમાજ અમારો આર્થિક રીતે સમૃદ્ધ નથી, સમાજનો કોઈ મોટો ઉદ્યોગપતિ નથી, સમાજનો કોઈ આઈપીએસ ઓફિસર નથી. એટલે તમે હવે પાટણમાં પગલાં કર્યા છે અને કર્યા છે ને કર્યા છે. અને અમે રબારી ઠાકોર ને ભરવાડ તેણ તો માસ્ય કહેવરાય. એક રાતે સોરે, બે દાડા સોરે, મૂળ ધંધો એક જ જેવો છે આપણો. ઠાકોર સમાજની દીકરી એ તમારી દીકરીઓ છે. એટલે કોકોનો રસ્તો તમે ગાડી નાખો સારું, અમારા રાડિયાના મટી જાય હોય રોજ ફૂડાફૂટી. બેને ના કીધું કે પૈસા ઓછા હાલે, હિસાબ ઘણા માગે. એટલે રોજ પૈસા માગવાન, રોજ હિસાબ આલવાન, રોજ ભૂડા કુટુંબમાં. પણ મને મારા સદારામ બાપુ ઉપર અને દ્વારકાવાળા ઉપર વિશ્વાસ છે કે તમે બધા હરખ ભેર અહીંયા આવ્યા છો. જો હતા હતા ઘેર ના જો ને તો યાદ કરજો દ્વારકાવાળાને. આજે આ પાટણની ભૂમિ ઉપરથી દિશા અને દશા બદલવાની છે ઠાકોર સમાજની. આજે સમગ્ર ગુજરાતની અંદર એક સૂત્ર વાયરલ થવાનું છે, તેનું શોર્ટ નામ છે ટીઆરબી. ઠાકોર, રબારી ને ભરવાડ ત્રણેય સમાજો એક થઈ દીકરીઓમાં 100% શિક્ષણ લાવશે અને તેનો બ્રાન્ડ એમ્બેસિડર મારો બાબો ભરવાડ છે.
અને સેકન્ડ બ્રાન્ડ એમ્બેસેડર અમારા મહેશભાઈ ઠાકોર છે. ગુજરાતનો ઠાકોર સમાજ અને ગુજરાતનો રબારી સમાજ અને ગુજરાતનો ભરવાડ સમાજ, આ ત્રણે ત્રણ સમાજો ગામડામાં વસવાવાળા છે, માલ ઢોર રાખવાવાળા છે, ખેતી ઉપર જીવવાવાળા સમાજો છે. એટલે આપણે રાજનીતિ અન્ય વાતો સાઈડમાં મૂકી અને આ ત્રણ સમાજો ગભેથી ગભો મિલાવી અને આપણી સમાજના દીકરા અને દીકરીઓમાં 100% શિક્ષણ લાવીએ, લાવીએ અને લાવીએ. બીજી પણ વિનંતી કરું છું બાબાભાઈને અને મહેશભાઈને કે અમારી સદારામ સેવા સમિતિ ગુજરાત, એની અમારી ટીમ છે. ટીમમાં કોઈ કરોડપતિ નથી, કોઈ અજબોપતિ નથી, કોઈ માલદાર નથી, કોઈ ધારાસભ્ય નથી બેન, કે અમે સંસદે નથી. અમાર પાસે કોઈ છે નહીં ગુજરાતમાં છે મળી. ચોક કાગળમાં લખો તો કોઈ નાનો હોદ્દો અમારા લખવા અમારા પાસે નથી. છતાં અમારું દિલ, અમારી ભાવના અને અમારી સમાજ પ્રત્યે લાગણી છે કે ભલે પ્રાણ આપવા પણ ઠાકોર સમાજની દીકરીઓમાં 100% શિક્ષણ લાવવો, લાવવો ને લાવવો, આવી પ્રતિજ્ઞા કરીશ. એટલે બાબાભાઈને અને મહેશભાઈને વિનંતી કરું છું કે સદારામ સેવા સમિતિ ગુજરાતના રાષ્ટ્રીય ચેરમેન બાબાભાઈ ભરવાડ અને વાઇસ ચેરમેન મારા મહેશભાઈ ઠાકોર, આપણે રોજ પૈસા જ ના ખોળવા પડી જોઈએ. તમને બે જણાને આ સમાજની સાક્ષીએ, સદારામ બાપુની સાક્ષીએ અને મારા દ્વારકાવાળાની સાક્ષીએ, તમે બે જણે જમીન ઉપર કોદાળીના પોચ સાવલો માર્યો છે, એટલે મહેરબાની કરીને એનું તાળું વાસીને ચાવી અમારા હાથમાં આલજો, એવી પાઘડી ઉતારીને વિનંતી કરું છું. બેન, ભૂમિપૂજનને ઈટ મેલીને ભૂલી જવાને. 6 નવેમ્બર 2025 છે આજ. વિડીયો મારો એડિટિંગ કરજો, જેને તારીખ લખવી એને લખી દેજો. માં સિંધવઈની સાક્ષીએ નવઘણજી ઠાકોર બોલે છે. આજે 6 નવેમ્બર 2025, 6 નવેમ્બર 2027ના દિવસે આ હોસ્ટેલનું ઓપનિંગ હશે. તારીખ ફિક્સ થઈ ગઈ છે. હવે ભાષણ આખી જિંદગી આપણે હોભળે. મારો જો નેતા કોઈ ભાષણ કરે તો ભાષણની અંદર 1.5 કલાકમાં તો સમાજમાં ગ્રેજ્યુએટ સુધીનું શિક્ષણ આવી જાય ભાષણમાં.
પણ એ ભાઈને એસો ઉતર્યો એ ભૂલી જાય, સમાજ ઘેર જાય સમાજે ભૂલી જાય. સમાજને પણ હું વિનંતી કરું છું, સમાજની અંદર વાયદા કરવાવાળા, સમાજને બનાવવાવાળા, સમાજ આગળ જૂઠું બોલવાવાળા અને સમાજને ભરમાવાવાળા નવઘણજી ઠાકોર જૂઠો હોય તો બે ખાડા મારવા એવી સદારામ બાપુની સોગંદ તમને આપું છું. હું પણ સમાજની આગળ જૂઠું બોલું તો મને પણ બે ખાડા મારજો. હવે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરવાનું છે. આ વાયદાના વેપારમાં તો 40 વર્ષનો વણવ આવી ગયો. છેલ્લા 10 વર્ષથી તો ગુજરાતમાં પોલીસ ભરતીમાં મહિલા અનામત દાખલ થયેલી છે. 2029 પહેલા ગેનીબેન સાંસદ છે, એમને ખબર છે, લોકસભામાં બિલ પાસ થઈ ગયું છે. 50% મહિલા અનામત આવે છે 2029 પહેલા. તમારે તમારી દીકરીને પોલીસ, પીએસઆઈ, કલેક્ટર નથી બનાવી? અન્ય સમાજની દીકરી વર્ધી પહેરીને તમારા ઘેર આવે છે તો અદેખાઈ કરવી છે? હવે અદેખાઈને હરીફાઈનો જમાનો છે. હરીફાઈ, મારો પાડોશીનો દીકરો ડેપ્યુટી કલેક્ટર બન્યો છે તો હું મારા દીકરાને કલેક્ટર બનાવીશ, આવી પ્રતિજ્ઞા કરો. સદારામ સેવા સમિતિ ગુજરાતની સ્થાપના તમારા માથા વતાઈને ટિકિટો શોધવા માટે નથી બનાવેલી. તમને ગાંધીનગર રજૂઆત કરવા નહીં લઈ જવાના, તમને અમારા ફાયદા માટે કોઈ ઉપયોગ કરવાનો નથી. આપણે બધા આખી સમાજ સાથે મળી અને 10 વર્ષની અંદર ગુજરાતના ઠાકોર સમાજના હર પરિવારમાં દીકરો અને દીકરી ઓફિસર હોય એવો સંકલ્પ સદારામ સેવા સમિતિ કર્યો છે. રાત દિવસ અમારી ટીમના મેમ્બરો ઊંઘતા નથી. આખે આખી ટીમે ઘર છોડી દીધો છે, પોતાના ધંધા છોડી દીધા છે. શના માટે? સમાજનો વિકાસ કરવો છે, દિશા નક્કી કરવી છે. એટલે આજે આપણે દિશા નક્કી કરવા ભેગા થયા છે. અને જે દીકરીઓ હોસ્ટેલમાં વાંચે છે, જે દીકરીઓ લાઇબ્રેરીમાં રહેશે, તો મુલાકાત લેજો. તમને એ દીકરીઓને અમે એમનો મા બાપ ભૂલવાડી દીધો છે, બાપ અમે બની ગયા છે એમના. કોઈ પણ દીકરીને તકલીફ હોય, અડધી રાતે સદારામ સેવા સમિતિ ટીમ તૈયાર હોય. બીજી વિશેષમાં થોડા થોડા હાથ બારમાં નોમ રહ્યા છે, રાખવા છે કે કાઢવા છે? બોલો હળો, નક્કી કરો આજ. હો હો વિગમ નોમ આપણો હતા હાથ બારમાં.
હવે ઘટતા ઘટતા 2-4 વીઘે રહ્યા છે. એ હમૂળ તો ગાંઠવા છે કે એટલે રહેવા દેવા છે, રાખવા છે ને 7/12માં નોમ. તો 7/12/2025ના રોજ સમગ્ર બેન ગુજરાતનો ઠાકોર સમાજ ભેગો કરવાનો છે. એક ઠાકોર એક રિવાજ આખા ગુજરાતમાં. પાટણમાં રિવાજે હોય, બનાસકાંઠામાં રિવાજે હોય, વલસાડ વાપીમાં રિવાજે હોય. આખા સમાજનું ચુસ્ત બંધારણ બનાવવાનું છે. લગ્નમાં ખોટા ખર્ચા બંધ, મરણમાં ખોટા ખર્ચા બંધ, જન્મદિવસ ને બર્થડે ઢેકણું પૂંછડું કેટલાય વિના હાડા આપણી સમાજમાં છે, બધા નાબૂદ કરીને 5 મુદ્દાનો કાર્યક્રમ કરવાનો છે. ફક્ત 5 મુદ્દા ને પાંચે પાંચ મુદ્દા સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ પાળે, એ નાણાંની બચત કરી અને તમામ રકમ તમે તમારા દીકરા અને દીકરીને ભણાવવા માટે વાપરો. 10 વર્ષની અંદર જો ક્રાંતિ ના આવી જાય ને તો આ જગ્યા તમે યાદ કરજો. ભાષણથી ક્રાંતિ નહીં આવે. ટાઈમ ખૂબ થયો છે. પછી તમારા બધા કલાકારો તમને મોજ કરાવવાના છે, બધા કલાકારો મોજ કરાવવાના છે. સોખાજીના લાડવા આપણે ખાવાના છે. અને બાબાભાઈ આજે આ ધરતી ઉપરથી એવી જાહેરાત થવાની છે કે જિંદગીમાં તમે વિચાર્યું નહીં હોય ને ભવિષ્યમાં કોઈ કરી નહીં શકે. શિલાલેખ મારી દેવાનો સાચે. ઓની પછી ગેનીબેન ઠાકોર સમાજના શિક્ષણ માટે પાટણમાં ભેગું થવાનું બધું હુડ કાઢી નાખવાનું છે. આખું ભાષણ જ બંધ, શિક્ષણનો મેં બધું પૂરું પિક્ચર કરી દેવાનું છે. અમારી સદારામ સેવા સમિતિની ટીમે બનાસકાંઠા પાટણમાં 16 ડોક્ટર બનાવ્યા છે. 16 કેટલા? 16 MBBS સુધીના. પણ અમારી ટીમનું સપનું છે, આજે અમે પ્રતિજ્ઞા કરાવશો કે આગામી 5 વર્ષની અંદર 1600 ડોક્ટર અમે બનાવીશું. 1600 ડોક્ટર. આપણે સરસ્વતી તાલુકાનું વાયડ ગામ છે કનુભાઈ, અને વાયડ ગામની અંદર એક 7 વર્ષની દીકરી હતી, એના બાપ ગુજરી ગયો હતો. એની મમ્મી છૂટક મજૂરી કરી અને દીકરીને ભણાઈ અને એના જે શિક્ષક હતા બાબુભાઈ રબારી, એમને આખી શિક્ષકોની ટીમ ભેગી થઈ અને એ દીકરીને સાયન્સ સુધી પહોંચાડી. અને સાયન્સમાં પાસ થયા પછી દીકરીએ ઓનલાઈન ફોર્મ ભર્યું તો ગોકુળ યુનિવર્સિટી સિદ્ધપુરમાં એની એડમિશન સિલેક્શન થયું. પણ 10 લાખ રૂપિયા લાવે ચોથી ગરીબ પરિવાર. તો બાબુભાઈ રબારીએ મને ફોન કર્યો. હું બાબુભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દીકરીને મારા સુધી મોકલી આલી.
મેં મનોજભાઈની વાત કરી તો 11,000 રૂપિયા મેં કાઢ્યા, 11,000 રૂપિયા મંગાજી કાઢ્યા અને 11,000 રૂપિયા ડૉક્ટર સાહેબે કાઢ્યા, 11,000 રૂપિયા વિનેશી આલ્યા અને 11,000 રૂપિયા અમારી સદારામ સેવા સમિતિની આખી ટીમે આલ્યા. અને એટલા પૈસા જઈને અમે ત્યાં હાલવા ગયા અને રસ્તામાં અમને યાદ આવ્યું, બોલો બાબાભાઈને ફોન તો કરી દો. એટલે બાબાભાઈ કે આખા વરના થોય છે કેટલા? મેં 1.25 લાખ. કે તમારા 51,000 રૂપિયા રહ્યા એને મોબાઈલ ને કપડાં લેવા આલો બધા અને આખે આખી ફી બાબા ભરવાડ ભરી દેતો. એટલે દીકરીને 1.25 લાખ રૂપિયા ભરીને એનું એડમિશન થયું. ફેર પાછા અમે જતા હતા બોડાલ ગામમાં જોગણી માતાના મંદિરમાં પજે લાગવા બાબાભાઈ બધા. તો દીકરી બિચારી રોડ ઉપર થાળીમાં વાટકી મૂકી કંકુ ચોખા લઈને રોડ ઉપર તિલક કરવા ઊભી રહી અને મને તિલક કર્યું, બાબાભાઈને તિલક કર્યું. અને મને એમ થઈ ગયું કે પહેલા વારના તો ભરાઈ ગયા છે, પણ બીજા 4 વારનો ફેર ડખો ઊભો થાય. એ બાબાભાઈને કોનમાં કીધું, મેં કીધું અમે દુબઈ કે અમેરિકા કે ચોક ફરવા જો છો તો 20-25 લાખ નથી વાપરીને આવતા કે વાપરું છું? તમે ઠોચી ગાલો દીકરીના પોસે પોસ વરના પૈસા દુઃખ જાય. એ વાયડ ગોમની દીકરીની 5 5 વર્ષની ફી બાબાભાઈ ભરી દીધી. એ સમાજમાં હવે પાયાનું કામ કરવાનું છે. તમને પણ હું વિનંતી કરું છું કે તમે તમારા ગામની અંદર દીકરી કે દીકરો હોશિયાર હોય, આર્થિક સ્થિતિ એની નબળી હોય તો આખું ગોમ ભેગું થઈને એને ભણાવજો, એનું ભણતર છૂટવા દેતા ને. ઠાકોર સમાજની કોઈ પણ દીકરીને વિદેશ અભ્યાસ કરવા જવો હોય અને એના મા બાપની આર્થિક સ્થિતિ ના હોય તો અમારી સદારામ સેવા સમિતિ ટીમનો સંપર્ક કરજો. એ દીકરીને વિદેશની ધરતી ઉપર ઉતારી આલે જવાબદારી અમારી. પણ પૈસા માટે ઠાકોર સમાજની દીકરીનું ક્યાંય શિક્ષણ અટકવું ના જોઈએ અને દીકરીઓને ભણાવો એ રીતે દીકરાને ભણાવજો. હું તમારી સમાજનો છું. દીકરી ભણી ગણીને હોશિયાર થશે તો એને પાત્ર શોધવા માટે દીકરો પણ હોમે ભણેલો જોઈશે. એટલે દીકરાઓને ભણાવો અને દીકરીઓને ભણાવો, બે પલ્લા હાથે હાથ સમાજ સાથે લઈને ચાલે. તમે હાજરી આલી છે ખૂબ, એ બદલ તમારો ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરું છું. અને મારા કલાકાર મિત્રોને વિક્રમભાઈ, જિગ્નેશભાઈ, ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને મારી ઠાકોર સમાજની દીકરીઓ, તેમને ખૂબ સપોર્ટ કર્યો છે. અને સમાજને પણ હું વિનંતી કરું છું કે આ કલાકારોને સપોર્ટ આપજો.
કલાકારો સમાજને એમના ગીત મારફત, એમના ડાયલોગ મારફત સમાજને શિક્ષણના માર્ગે વાળે છે. સમાજ માટે કલાકારો કામ કરે છે, શિક્ષણના ગીત ગાય છે. અમારા ઝાબડિયા ગામના ભાઈ ગબ્બર ઠાકોરને એમને ધર્મપત્ની સરસ ગીત ગાયેલું છે, ભણો ભણો સદારામ બાપુ તમને કહે છે. એટલે આવા કલાકારોને પણ ખૂબ સપોર્ટ આપજો. અને સમસ્ત સમાજને પણ હું વિનંતી કરું છું કે 7/12/2025 લખી રાખજો. આખો ગુજરાત ભેગો થઈને ફેર ચોખાજીના લાડવા આપણે ખાવાના. સદારામ સેવા સમિતિનો જે પણ પ્રોગ્રામ હશે લાડવા સેવી હશે જ નહીં. ખો પીવો ને મજા કરો, ખોટા ખર્ચા બંધ કરો, દીકરા દીકરીને ભણાવો. આજ આપણું સૂત્ર. બાબાભાઈને અને મહેશભાઈને હું વિનંતી કરું છું કે તમે અમારા સંગઠનના ચેરમેન બને, બાબાભાઈ અને મહેશભાઈ એના વાઇસ ચેરમેન બને, તો કાયમીનું આપણે દુઃખ જાતું હોય, રોજ ફાળા ફેરવવાનું, પાવતી લઈને રબડવાનું કાયમી. અમારે તો ડીઝલના પૈસા હોતા નથી રોજ રબડવાના. આવા બે ખમતા હોય તો ગાડું હેડ્યું જાય. હોસ્ટેલ બનાવ્યા હાટે શું શું એને ચલાવીએ પડે. અત્યારે આ લાઇબ્રેરી ચાલે છે, પાટીદાર સમાજની હોસ્ટેલ અમે ભાડે લીધી છે અને 20 લાખ રૂપિયા ભાડું છે બેન 5 વર્ષનું. એડવાન્સ ચેકો આલવા પડે છે. લાઇબ્રેરીમાં પાણી જોવે, લાઇટ બિલ જોવે, ઇસ્યુ જોવે. અને સદારામ બાપુના નામથી કોઈ હારા ઝોઘડીએ કોમ થઈ ગયું છે કે ઊભું રહેતું નથી. જ્યારે લાઇબ્રેરી અમે બનાવી ત્યારે ઈસી નોખવાનું મોડી વાળ્યું કે ભાઈ આટલા બધા લાખ રૂપિયાની ઈસી અમે લાવો ચોથી. અમારો મહેશભાઈને ફોન કર્યો, 3 ઈસી મોકલી આલી ગોદરેજ કંપનીની 2 ટનની. તાળીઓ પાડો. ફિંગરપ્રિન્ટનું મશીન જોઈતું હતું, બીડીનો વેતન તો જો સંજયભાઈ એસી આટલા તરત ફોન કર્યો, ખરીદીને બિલ મોકલી આલો. એટલે સમાજની લાગણીવાળા સમાજના લીડરો છે. હવે વિનયસિંહ, મંગાજી અને મનોજભાઈને વિનંતી કરું છું, જ્ઞાનીબેન, ચંદનજી, નંદાજી, બધી આખી સમાજની ટીમને કે તમે બધા ભેગા થઈને આ મોટો હાર રહ્યો ને આ બે એના ગભે મેલો ભરો. આજથી મોડીને ઠાકોર સમાજની દીકરીઓ તમને આલી દત્તક. અમે છૂટા, તમે ભળાશો ટોપું કરશો, બાકી હોખલા અમારી જોડે નથી. કાવડિયા તમારા લાવજો, મજૂરી અમે કરીશું, પણ અમારા અભિયાનમાં સદારામ બાપુનું નામ અમર થાય. મારી સમાજની દીકરીઓ 10 વર્ષની અંદર હર પરિવારમાં ઠાકોર સમાજની દીકરી ભણી ગણીને હોશિયાર થાય. આ અભિયાનમાં તમારા વગર અમારે પૂરું પડે એમ નથી, અમે આગળ કોઈ કરી કેમ નથી. અને આપ સૌનું વિનંતી કરું છું, ઉઠતા ને કોઈ જાતા ને, બાબોભાઈ ખૂબ મોટી જાહેરાત કરવાના છે, પછી કલાકારો મોજ કરાવવાના છે ને એની પછી આપણે બધા ભેગા થઈને સુખ શાંતિ લાડવા ખાઈ અને વેરાવાનું છે. સૌને આ વાત ગમી? 7/12 આવશો? બોલો સદારામ બાપુની. ધન્યવાદ, આભાર.
ખૂબ ખૂબ આભાર નવઘણજી. આપણે બધા શાંતિ રાખીશું.
11 લાખ રૂપિયા કનુભાઈ દગાવાડિયા આપે છે કન્યા હોસ્ટેલમાં દાન, એમને જોરદાર તાળીઓથી વધાવો.
ખૂબ ખૂબ આભાર. મિત્રો, હવે આપણે નવઘણજીએ જાહેરાત કરી ચેરપર્સન તરીકે બાબાભાઈની અને ઉપાધ્યક્ષ તરીકે મહેશભાઈની. અહીંયા આખો સમાજ અને મંચ બેઠું છે, તો એમની સંમતિથી આપણે બધાએ માતાજીની જય બોલાવી અને આપણે જોરદાર સમર્થન કરીએ અને બધા સહકાર આપીએ. તો અહીંયા આપણે.